ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો અને તમારું હાર્દિક સ્વાગત છે મારા વ્લોગમાં. તો આપણે હવે પાંચ છ દિવસ સુધી આરામ કર્યો છે અને હવે જઈએ છીએ આપણે કામે. તો કામે જઈ અને હું કામ કરવાની છું નીંદવાનું, અને ત્યારબાદ હું કરીશ ટમેટા વીણવાનું. તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. આ એક લારી હજી ઉતારવાના બાકી છે અને આ બીજી લારીમાંથી ટમેટા ઉતારે છે કેરેટ. એટલા ટમેટા થયા છે ભેગા, કમસે કમ ચારસો પાંચસો કેરેટ બપોર સુધીના થઈ જ જાય છે. ખાલી બધા મારી પાછળ પડ્યા છે, એ બધા આપણે હજી ભરવાના જ છે. અને ટમેટું જેટલું પાક્યું છે એટલે અમે બધા બહુ ટમેટા વીણીએ છીએ. અમે ઉતારીએ છીએ હવે ટમેટા, અને ટમેટો તો બહુ જ પાકી ગયું છે. તમે જુઓ કેટલા ટમેટા છે, કાસા તો ઠીક પણ પાકા એટલા જ છે. તો મિત્રો થઈ ગયા છે હવે આપણે બપોર, અને અમે બપોરે જમી અને નવરા થઈ ગયા છીએ. અને અમે અહીંયા ટમેટાનું બહુ બધા ઉતારે છે, તો તમે પણ બધા જોઈ લ્યો ટમેટા કેવી રીતે બધા ઉતારે છે. આવી ગયું છે ટમેટીમાં દવા છાંટવાનું મશીન, ખડ માકડી કહીએ અમે આને. તમે પણ જુઓ ખડ માકડી. ટમેટા વીણી વીણીને એક ડોલ ભરી દીધી છે અને રાપામાં કેરેટ એટલા પડ્યા છે, એટલે કેરેટ પડ્યા છે. અને કેરેટ હવે અમે મંગાવી છે એટલે અમારી ડોલ ભરાઈ ગઈ છે, એટલે અમારે કેરેટ જોશે. અને ટમેટો બહુ જ છે. તો આપણે વીણી આવ્યા છીએ ખાટિયા, અને હું તો ભરી આવી છું આખું એક જબલું ભરી આવી છું. તમે પણ જોવો જો એટલા ટમેટા વીણી આવી છું ને એટલા ખાટિયા આખું જબલું ભરી આવી છું. કેમ કે ટમેટા અને ખાટિયા બહુ વધ્યા હતા ને, એટલે અમારે ભાગના હતા એટલે અમે લઈ આવ્યા છીએ. તો તમારે શાક બનાવવું. તો હવે આપણે બેસી ગયા છીએ બોલેરામાં, ને હવે બોલેરામાં બેસીને આપણે જઈએ છીએ ઘરે. એ ગામમાં પહોંચી ગયા અને બધાને લાગી હતી ભૂખ, તો બધાએ લીધા છે ભાગ લીધો છે બધાએ લાઈ. તો ફ્રેન્ડ, હું ઘરે આવી ગઈ છું કામેથી, અને ઘરે આવીને મેં જોયું તો દિનેશ બહુ મસ્તમાં મસ્ત મને રાજી કરી દે એવી વસ્તુ સુધારતા હતા, તો હું તમને પણ બતાવું છું. ઓય, તમે શું કરો છો?
તુરિયા સુધારું છું.
કેમ તુરિયા સુધારો આજ?
શાક બનાવવાનું છે મારે મારા હાથે, અને રેણુકા ગઈ હતી આજે કામે.
ઓહો, દેવું.
તો એટલે મેં કીધું આજ હું થોડીક મદદ કરું ને. એ મને મદદ કરે છે તો હું ન કરી શકું એને મદદ?
વાહ વાહ વાહ, વાહ, સરસ સરસ. લ્યો, તો તમે આજ તુરિયાનું શાક બનાવવાના છો એમ ને?
હા, હું બનાવવાનું છું સુલે હો આજે પાટિયામાં.
સુલે?
હા, એ લાલો પાટિયો આવે ને આપણે
હા હા હા,
ઓલા કેવો
માટી માટીનું માટીનું હા,
માટીનો પાટિયામાં બનાવવાનો છે. આપણે ગવડિયા બહુ ખાતા.
વાહ વાહ.
એટલે હું ઈ તૈયારી કરું છું ફૂલ.
હમ
એટલે તાપે થઈ ગયો છે, પાણી પણ ગરમ થઈ ગયું અહીંયા.
હમ તો મિત્રો, આપણે દિનેશ બનાવવાના છે તુરિયાનું શાક. તો આપણે હું તમને આગલા વ્લોગમાં બતાવું છું કે તુરિયાનું શાક ચૂલે બનાવે છે. ત્યાં સુધી બના રહેજો. ફ્રેન્ડ, આપણે બની ગયું છે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. સાઈઝ છે અને શાકની તો તમને ખબર જ છે, એનું શાક છે અને આ મેથિયા મરચાં છે અને દૂધ, સાઈઝ એવું બધું છે. અને આ પોતે દિનેશ હરિયાણી છે.
હાલો હરિહર.
અને એણે શાક બનાવ્યું પોતે છે. તો તમે પણ બધા જમવા આવી જાઓ.
આવી જાઓ.
તો ફ્રેન્ડ, આપણે જોઈ શકીએ છીએ કે દિનેશ બનાવે છે હવે તુરિયાનું શાક. એ પણ આ પાટિયામાં બનાવે છે. જુઓ તમે બધા, પાટિયા સ્પેશિયલ એને શાક ખાવું હતું ને એટલે એ લઈ આવ્યા જ છે. તો તમારે શું કહેવું છે એના વિશે?
આવો આવો બધા ખાવા.
પાટિયામાં શાક બનાવ્યું એટલે તમને બધાને બોલાવે છે ખાવા. તો તમે બધાય પણ આવી જજો ખાવા.
દેશી ખાણું,
દેશી ખાણું સુરલઈ ઓર્ગેનિક. તો જોઈ શાક વઘારે છે. સારો વઘારે કર્યો.
વઘાર વઘાર ચડી ગયો ને.
હમ સારો વઘાર કર્યો શાકનો. તમે આવો તો બાયું ન કરે હો. વાહ. તો ગાઈસ, તમે જુઓ, દિનેશે શાક બનાવીશ. બનાવો ને, બાકી રસોઈ હશે અડધા અમારા દિનેશ તો.
હા હો, રસોઈ પૂરેપૂરો. હવે રામરસ નાખી દી.
હા, જો એ રામરસ નાખે છે. હાલો, રામરસ નાખી દીધું છે એણે હવે.
થોડીક હલ્દી નાખી દી.
હા, હળદર નાખે છે હવે. વાહ, બાયો આવી રીતે ન બનાવતી એવી રીતે દિનેશ શાક બનાવે છે. આવી રીતે તો સાચું કહું તો હું નથી બનાવતી આવું શાક. તો મારે ક્યારેક ક્યારેક તો દિનેશભાઈથી શીખવું પડે. તમે મને શીખવાડો શાક બનાવતા.
તો એ આ ઓર્ગેનિક બનાવવું એટલે
હમ
ઓર્ગેનિક કહેવાય બધું.
ઓર્ગેનિક કહેવાય. તો મળીએ આપણે પાછા. તો ત્યાં સુધી તમે મારા વ્લોગમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, આપણે બની ગયું છે હવે જમવાનું અને હવે અમે જમવાની તૈયારી કરી છે. તો રોટલી બનાવી છે અને આપણે શાકની તો વાત થઈ ગઈ હતી. તો એ શાક છે અને આ છે રાયતા મરચાં છે, મેથિયા સાઈઝ છે અને દૂધ છે. અને આ દિનેશ હરિયાણી પોતે છે, એણે રસોઈ બધી રસોઈ બનાવી છે, એ પોતે છે. હા,
પધારો.
હરિહર.
જમી લઈએ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બે લાઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાસે આપણે આવતીકાલે સવારે. તો બધાને બાય બાય.